ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો ને ઘરે? આગળ આપણે પાંચમા પાઠનું સ્વાધ્યાય સ્વાધ્યાય પોથીમાં જોતા હતા. તો આજે આપણે જ્યાંથી બાકી છે ત્યાંથી શરૂઆત કરીએ. તે પહેલાં આગળ આપણે કઈ ગઈકાલના વિડીયોમાં શું શું જોઈ ગયા તે જોઈએ. તો ગઈકાલના વિડીયોમાં તમે કે કેળા કેળાનું ઝાડ કયું હોય છે, દૂધીનું ઝાડ કયું હોય છે, બારમાસીનો છોડ કયો હોય છે, બરાબર ને? આગળ આપણે શીખી ગયા. હવે એના પછી આપણે જોઈ ગયા હતા કે તમે જે શાકભાજી ખાતા હોય કે ફળ ખાતા હોય તેના અંદર તમારે ગોળની અંદર રંગ પૂરવાનો છે. તો અહીંયા આપણને જાંબુ આપ્યા છે, સ્ટ્રોબેરી આપી છે, શેતુર આપ્યા છે, ફાલસા આપ્યા છે. આ કદાચ કોઈ વિદ્યાર્થીઓએ નહીં જોયા હશે. ફાલસા જે છે તે ભાગ્યે જ કોઈ વિદ્યાર્થીઓએ જોયા હશે. કારેલા છે, કારેલા તો દરેક વિદ્યાર્થી મિત્રોને ભાવતા જ નહીં હશે, કડવા કડવા લાગે એવું કરીને. ભીંડા, ભીંડા તો દરેક વિદ્યાર્થીઓને બહુ ભાવે છે. ફ્લાવર છે, ડુંગળી છે, બરાબર ને? એવી જ રીતે તમે જોયેલા ફૂલો પાસેના રંગમાં પણ રંગ પૂરો. તો પહેલું છે કરેણનું ફૂલ, તો તે કદાચ દરેક વિદ્યાર્થી મિત્રોએ જોયું હશે. મોગરો તો એ પણ જોયું હશે. સૂર્યમુખીનું ફૂલ તો કદાચ કોઈ વિદ્યાર્થીઓએ જોયું હશે, કોઈ વિદ્યાર્થીઓએ ના પણ જોયું હોય, બરાબર ને? એના પછી છે ચંપાનું ફૂલ, તો ચંપાનું ફૂલ પણ કોઈક વિદ્યાર્થીઓએ જોયું હોય તો તેમાં રંગ પૂરવાનો અને ના જોયું હોય તો ના પૂરવાનો. હવે આપણું સ્વાધ્યાય અહીંયાથી બાકી છે, તો આપણે અહીંયાથી શરૂઆત કરીએ. ચિત્રોમાંથી અક્ષરો શોધી તેમાં બતાવેલા રંગ પૂરો. તો ચિત્રમાં આપણને જો અહીંયા ગાડી કયા કયા આપ્યા છે? તો ગ આપ્યો છે, ડ છે, વ છે, છ છે, ક આપ્યો છે, અ આપ્યો છે, ર છે, સ છે અને છ છે, બરાબર ને? તો આપણે કયા કયા એની આગળ કલર પૂરવાનો છે? તો અહીંયા ક આપ્યો છે, તો તમે કમાં ગોળ પૂર્યું છે. કયો કલર પૂર્યો છે? કેસરી કલર. હવે અહીંયા બ બકરીનો બ કયો આપ્યો છે? બ બકરીનો બ. તો આમાં તમને બ બકરીનો બ દેખાય છે પહેલાં ચિત્રમાં? જો જોઈએ, શોધો, તમને છત્રીની અંદર બ બકરીનો બ દેખાય છે? નથી દેખાતો, એટલે આપણે બની અંદર રંગ પૂરી શકાય નહીં. પછી છે છ છત્રીનો છ, તો જો શોધી નાખો જોઈએ, આમાં છ છત્રીનો છ આપ્યો છે? શોધો જોઈએ દરેક વિદ્યાર્થી મિત્રો. તો હા, ક્યાં છે? તો મેં તમને કહું, આ રહ્યો. ક્યાં છે? આ રહ્યો ને એક આ રહ્યો. તો છ છત્રીની અંદર અહીંયા કયો રંગ આપ્યો છે? લીલો રંગ આપ્યો છે. કયો રંગ છે? લીલો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ છ છત્રીની અંદર, છ છત્રીના અંદર કયો રંગ પૂરવાનો? લીલો. પછી આપ્યું છે આપણને અ આપ્યો છે, તો અમાં આપણે વાદળી રંગ પૂરવાનો છે. કયો રંગ પૂરવાનો છે? વાદળી. તો આપણે અની અંદર કયો રંગ પૂરીશું? વાદળી રંગ. એટલે આપણે અહીંયા જે અ આપ્યો છે તેમાં આપણે વાદળી રંગ પૂરીશું. એના પછી આપણે આગળ જોઈએ, આપણને એક એરો આપ્યો છે, એક એરો આપ્યો છે. તો એરાની અંદર બી આપણે ક, બ, અ અને છ શોધવાનો છે. તો તમે આમાંથી શોધી શકો છો. તો ચાલો, અહીંયા ક માટે તમને કેસરી રંગ આપ્યો જ છે, બરાબર? હવે આપણે જોઈએ, આપણે તો અહીંયા બ આપ્યો છે. તો બની અંદર કયો રંગ પૂરવાનો કીધો છે? તમે ઉપર જોઈ ગયા તેમ કયો રંગ પૂરવાનો કીધો છે? પીળો. કયો રંગ પૂરવાનો કીધો છે બમાં? પીળો રંગ. તો આપણે દરેક વિદ્યાર્થી મિત્રો અહીંયા કયો રંગ પૂરવાનો છે? બમાં પીળો રંગ, બરાબર ને? એના પછી છે અ આપ્યો છે. તો અમાં કયો રંગ પૂરવાનો છે? ઉપર કયો કીધો છે અમાં? લીલો રંગ. કયો રંગ પૂરવાનો કીધો છે? ના, અમાં વાદળી અને છમાં લીલો. અમાં કયો રંગ પૂરવાનો કીધો છે? વાદળી, બરાબર ને? એટલે આપણે તમે અહીંયા કયો પૂરીશો? વાદળી. અને છ જે આપ્યો છે, અહીંયા પાછો બ આવ્યો છે, એટલે બમાં કયો રંગ પૂરશો? પીળો, બરાબર? અહીંયા પણ પીળો. આગળ જોઈએ. હવે અહીંયા છ નથી આપ્યો. એરાની અંદર કયો રંગ કલર મૂળાક્ષર નથી આપ્યો? છ, છત્રીનો છ. ચલો, હવે અહીંયા તમને કમળ આપ્યું છે. કમળની અંદર કની અંદર રંગ પૂર્યો છે. બીજા તમે શામાં રંગ પૂરવાનો છે? તો તમે બમાં પૂરી શકો છો, અમાં પૂરી શકો છો, છમાં પૂરી શકો છો, બરાબર ને? તો અહીંયા તો ચારે ચાર મૂળાક્ષરો આપ્યા છે. અની અંદર કયો રંગ પૂરવાનો કીધો છે? વાદળી. છમાં કયો છે? લીલો. અને બની અંદર કયો છે? પીળો. તો તમારે આ રંગ પૂરી. એવી જ રીતે અહીંયા અનાનસની અંદર પણ અમાં કયો કીધો છે? વાદળી. પછી બ બકરીના બની અંદર પીળો. કયો રંગ પૂરવાનો કીધો છે? પીળો. તો તમે આ રીતે મૂળાક્ષરની અંદર સરસ મજાના રંગ પૂરી શકો છો. આગળ જોઈએ હવે આપણે શબ્દ બનાવો અને લખો. આપણે શબ્દ બનાવવાના છે. જો અહીંયા મેં તમને આગળ બી આપણે આગળના પાઠમાં પણ શીખી ગયા કે આનો ઉપયોગ, પહેલો જે મૂળાક્ષર આપ્યો છે તેનો ઉપયોગ કરીને પાછળના ત્રણ શબ્દ જોડીને આપણે શબ્દ બનાવવાનો છે. તો અહીંયા ગાડી આ સ ન, બરાબર? હવે પાછો આપણે આનો ઉપયોગ કરીએ, આકાર. તો કયો શબ્દ બન્યો? આકાર. તો આપણે અહીંયા લખી શકીએ છીએ આકાર, બરાબર ને? એના પછી છે આરામ. એટલે આપણે અહીંયા કયો શબ્દ બનશે? આ રા મ.
તો આપણે અહીંયા આરામ લખ્યું. ચાલો આગળ જોઈએ. હવે આપણે શબ્દો બની ગયા ત્રણ. કયા કયા બન્યા? તો આસન, આકાર અને આરામ. બરાબર? હવે આગળ જોઈએ આપણે તો સા સાનો ઉપયોગ કરીને આપણે નીચેના શબ્દ બનાવવાના છે. તો પહેલો શબ્દ કયો બનશે? સાબર. કયો શબ્દ બનશે? સા બ ર. બીજો કયો શબ્દ બનશે? તો સાગર. સા ગ ર. પછી કયો શબ્દ બનશે? તો સાવજ. સા વ જ. બરાબર ને? આગળ જોઈએ આપણે ત્રીજા નંબર પર તો અ સ અનો ઉપયોગ કરવાનો છે અને અનો ઉપયોગ કરીને આપણે શબ્દ બનાવવાનો છે. તો અસર. તો અહીંયા આપણે લખી શકીએ છીએ અસર. એના પછી લખી શકીએ છીએ આપણે અગન. કયો શબ્દ બન્યો? અ ગ ન. બરાબર ને? એના પછી બનશે અરજ. અ ર જ. ચાલો, અહીંયા સુધીના ત્રણ શબ્દ તમે લખી દીધા. કયા કયા બન્યા? અસર, અગન અને અરજ. આગળ જોઈએ આપણે નાની સાથે ઉપયોગ કરીને તેને શબ્દ બનાવવાના છે. તો નારદ. કયો શબ્દ બન્યો? ના ર દ. ચાલો, પછી બનશે નારાજ. ના રા જ. પછી શબ્દ બનશે નાદાન. ના ડા ન. બરાબર? ત્રણ શબ્દો બની ગયા. કયા કયો શબ્દ બનશે? તો નારદ, નારાજ અને નાદાન. આગળ જોઈએ આપણે ચિત્ર ઓળખીને ખાના પૂર્ણ કરો. જો આપણે તમને જો અહીંયા ગાડી શાનું ચિત્ર આપ્યું છે? તો આપણે જોઈ શકીએ છીએ અજગરનું, ને આ બાજુ શાનું ચિત્ર આપ્યું છે? જગનું. તો અહીંયા મૂળાક્ષર બનાવવાના, શબ્દ બનાવવાના છે જગ. બરાબર? હવે અહીંયા ઉપર કેવું આપ્યું છે? તો અ જ ગ આપેલો છે, એટલે કયો લખાશે? ર. જો લખ્યું બધા આ રીતે શું લખાશે? અ જ ગ ર, જગ. ચાલો, અહીંયા બીજું શું આપ્યું છે? તો ગાજર. તો ગા જ ર. પછી શું આપ્યું છે? કેરમ. તો કે ર મ. લખ્યું બધાએ કેરમ? જો અહીંયા ગાડી આ બે લખાઈ ગયા, અજગર અને જગ, પછી ગાજર અને કેરમ. આગળ જોઈએ આપણે કયું ચિત્ર આપ્યું છે? તો બ સ અને કા બ ર. કયો શબ્દ બનશે? કા બ ર. બરાબર બન્યો? ચલો આગળ જોઈએ. ના ક. કયો શબ્દ બને છે અહીંયા? ના ક. પછી બનશે અહીંયા બા ક સ. બા ક સ. બરાબર ને? કયો કયો શબ્દ બન્યો? તો અહીંયા નાકનું ચિત્ર આપ્યું છે એટલે આપણે ના ક. અહીંયા એમ આપણે માચીસથી ઓળખીએ છીએ, પણ એને શું લખાય? બા ક સ. ચલો આગળ જોઈએ આપણે હવે. કયું બનશે અહીંયા? મગર. મ ગ ર. અને બીજું લખ્યું છે રબર. ર બ ર. ચાલો અહીંયા ગાડી શું બનશે? સાવજ. સિંહને શું કહેવાય છે? સાવજો. અને અહીંયા વ ર સા દ. બરાબર ને? ચાલો લખાઈ ગયું બધાનું અહીંયા સુધી. કયો શબ્દ બન્યો? મગર અને રબર. આ બાજુ વરસાદ અને સાવજ. ચાલો હવે અહીંયા કરીએ, આમાંથી ખાલી જગ્યામાં ખૂટતો અક્ષર લખીને શબ્દ બનાવો. ચાલો ખાલી જગ્યામાં ખૂટતો અક્ષર લખી શબ્દ બનાવો. ચાલો તો કયું બનશે પેલું? જા ર સ, સા ર સ. શું ઉપયોગ થશે અહીંયા? સા. સા ર સ. ચાલો અહીંયા કયો ઉપયોગ થશે મને કેવું જોઈએ? ડા ડ ર. કયો શબ્દ બનશે અહીંયા? ડા ડ ર. ચાલો અહીંયા ગાડી આપણે સોનો ઉપયોગ કરીએ. મ સ રા નહીં બને. મ રા રા એ પણ નહીં બને. હવે ટનો ઉપયોગ કરીએ. મ ટ રા એ બી નહીં બને. મ મ રા એટલે કયો શબ્દ બનશે? મ. આગળ જોઈએ અહીંયા સ ના જ નહીં બને. ક ના જ એ પણ ના બને. અ ના જ અનાજ બને એટલે આપણે અહીંયા શું લખી શકીશું? અ. ચાલો અહીંયા પછી છે વ ર ન નહીં બને. વજન. વજન બનશે એટલે આપણે અહીંયા લખીશું વજન. બરાબર ને? ચલો આપણે આગળ જોઈએ. હવે અહીંયા આગળ શું આપ્યું છે? જા ડામ નહીં બને. ને ડામ એ બી નહીં બને. ક ડામ એ બી નહીં બને. બ ડામ આ શબ્દ બનશે એટલે આપણે અહીંયા લખી શકીશું બ. બરાબર? આ રીતે તમને શબ્દ બનાવતા આવડી ગયા ને દરેકને? તો હવે આગળનો જે પાઠ છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.